રાજ્યમાં આગામી 3 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી. હવામાન વિભાગે બુલેટિન જાહેર કર્યું છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, નવસારી, તાપી, ડાંગમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે બુલેટિન જાહેર કર્યું છે. રાજ્યમાં 3 કલાક, આગામી 3 કલાકમાં વરસાદ વરસી શકે છે. કેટલાક વિસ્તારો પણ તેમણે જાહેર કર્યા છે. હવામાન વિભાગે ગાજવીજને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે, જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, નવસારી, તાપી અને ડાંગમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા આયુષી યાજ્ઞિક ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી આયુષી, રાજ્યમાં આગામી 3 કલાક વરસાદની આગાહી, બુલેટિનમાં શું માહિતી આપવામાં આવી?
બિલકુલ જુહી, જે રીતે હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે સક્રિય થઈ છે, જેના કારણે સમગ્ર રાજ્યની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આજના દિવસે પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ છે, ત્યારે આગામી 3 કલાક માટે જે નાવકાસ્ટ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તેમાં વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની ગતિ છે ખૂબ વધુ રહેવાની છે. 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સાથે જ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ નર્મદા, નવસારી, ડાંગ, તાપીની અંદર છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદ છે કે જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પડવાનો છે, એટલે કે ગાજવીજ અને આંધી તોફાનની સાથે આ વરસાદની આગાહી કરાઈ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. નવસારીના ચીખલી તાલુકામાં વરસાદ થયો. ચીખલી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ થયો. તો સુરત શહેરના અનેક વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. સુરત શહેર ઉપરાંત જિલ્લામાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. જિલ્લાના ઓલપાડમાં વરસાદ થયો હતો. ઓલપાડ સહિત આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો છે. વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી. ગિરિમથક સાપુતારાની વાત કરવામાં આવે તો સાપુતારામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કુદરતી સૌંદર્યથી ભરપૂર સાપુતારાનું સૌંદર્ય વરસાદી માહોલમાં વધુ ખીલી ઉઠ્યું. તો વીકેન્ડમાં સાપુતારા જતા સહેલાણીઓનો ધસારો પણ જોવા મળ્યો હતો. આ તરફ મધ્ય ગુજરાતમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પંચમહાલના કાલોલ તાલુકામાં વરસાદ પડ્યો હતો. કાલોલ તાલુકાના મલાવ, મધવાસ, સણસોલીમાં વરસાદ વરસ્યો. આ તરફ છોટાઉદેપુરના બોડેલી અને ક્વાંટમાં વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ ગઈ હતી.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. કાલથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથેની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી ધમાકેદાર રહેશે. 10 જૂનથી લો પ્રેશર સિસ્ટમ સર્જાશે. 12 જૂનથી મુંબઈ, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી.
કર્ણાટકના ભાગો, છત્તીસગઢના ભાગો અને લગભગ ગોવાના ભાગો, કોંકણના ભાગો, આ ભાગોમાંથી ચોમાસું ધીરે ધીરે આગળ વધશે. તારીખ 9થી ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 9થી 12માં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ ચોમાસાનો પ્રથમ વરસાદ હોય ગાજવીજ, આંધી વંટોળ સાથેનો વરસાદ થશે. 9થી 12માં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને 12થી 15 જૂનમાં દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ઉપરાંત સૌરાષ્ટ્રના ભાગો, કંઈક પછી હાલારના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠાના ભાગો, આ ભાગોમાં ચોમાસાનો વરસાદ થશે. કોઈ ભાગમાં હળવો તો કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.